નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો.
Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સવાર કે સાંજના માટેની એક રેસીપી અને આ રેસીપી છે સેવ ખમણી. સેવ ખમણી હું કઈ રીતે બનાવું છું તેના માટે પૂરેપૂરો વિડીયો તમે જોજો. તો ચાલો બનાવી આજની રેસીપી, ટેસ્ટી ચટપટી નાસ્તા માટેની ગરમ ગરમ સેવ ખમણી.
સેવ ખમણી બનાવવા માટે અહીં એક વાટકી ચણાની દાળને મેં છ કલાક પહેલાં પલાળી દીધી હતી. પલાળ્યા પછી તેનું પાણી કાઢી લીધું છે. દાળ સારી રીતે પલળી ગઈ છે. લઈશું એક મિક્સર જાર અને તેની અંદર આપણે આ દાળ એડ કરી દઈએ. દાળ એડ કર્યા પછી છ થી સાત ટુકડા આપણે આદુના એડ કરી દઈશું અને બે લીલા મરચાં. ત્યાર પછી એક ચમચી ખાંડ અને હવે ચણાની દાળ અને લીલા મરચાં, ખાંડ, આદુ એને આપણે પીસી લઈએ. એક વખત થોડું પીસાય એટલે આપણે પાણી એડ કરીએ. ત્રણ ટેબલ સ્પૂન પાણી ઉમેરીશું અને હવે ફરીથી આપણે પીસી લઈએ. ચણાની દાળને આપણે સારી રીતે પીસી લીધી છે. હવે આપણે લઈશું એક બાઉલ અને આ મિશ્રણને બાઉલમાં ટ્રાન્સફર કરીએ. મિશ્રણને બાઉલમાં લઈ લીધા પછી અડધી ચમચી હળદર એડ કરીએ, સ્વાદ મુજબ મીઠું એડ કરીએ, અડધી ટીસ્પૂન લીંબુના ફૂલ એડ કરીએ અને સારી રીતે મિક્સ કરીએ. આ સેવ ખમણીનો નાસ્તો બહુ સરસ લાગે છે, તાજે તાજો અને ગરમ ગરમ. સવારે પણ લઈ શકાય અને સાંજના નાસ્તામાં પણ લઈ શકાય. સુરતની ફેમસ સેવ ખમણી છે અને આ બહુ ફેમસ નાસ્તો છે સુરતમાં તો, ને હવે તો આખા ગુજરાતમાં બધા મળી રહે છે બધી જગ્યાએ સવારના નાસ્તામાં. બનાવવું પણ સરળ છે અને હેલ્ધી પણ છે અને સરસ લાગે ટેસ્ટમાં પણ.
બેટરમાં બધું આપણે સારી રીતે આ રીતે હલાવી હલાવીને મિક્સ કરી લઈએ. ચણાની દાળના સેવ ખમણીના આ મિશ્રણમાં હવે આપણે ઉમેરીશું અડધી ટીસ્પૂન બેકિંગ સોડા, ખાવાનો સોડા, અને તેને એક્ટિવેટ કરવા માટે આપણે લીંબુ નાખીશું. ઈનોનો પણ ઉપયોગ કરી શકાય. અને હવે આપણે ફેંટી લઈએ એક જ ડાયરેક્શનમાં અને સરસ રીતે. જુઓ, બેટર કેટલું સરસ ફૂલી ગયું છે. તમારે તીખાસમાં કાંઈ વધારે નાખવું હોય તો મરચાં નાખી શકો, અને જો લસણવાળી કરવી હોય ને તો છ સાત કળી લસણની પણ આપણે જ્યારે દાળ પીસીને તે વખતે તમે પીસવામાં નાખી શકો. બેટર આપણું રેડી થઈ ગયું છે. હવે પહેલેથી જ તૈયાર રાખેલી એક પ્લેટ છે ને તેને તેલથી ગ્રીસ કરી લીધી છે અને તેની અંદર આપણે આ બેટર એડ કરી દઈએ. બેટર એડ કર્યા પછી આપણે આ રીતે પ્લેટને આ રીતે ટેપ કરી લઈએ. હવે અહીં એક સ્ટીમરમાં મેં નીચે પાણી મૂકેલું છે અને તેમાં એક લીંબુ નાખેલું છે અડધું, જેથી આપણું જે આ પેન છે ને સ્ટીમર એ ખરાબ ન થાય. અને ઉપર આપણે એક સ્ટેન્ડ મૂકેલું છે. અને હવે આપણે આ પ્લેટ મૂકી દઈએ, ઢાંકી અને વીસ મિનિટ આપણે કૂક થવા દઈએ. અને આ તૈયારી પહેલેથી જ કરી રાખવી. સ્ટીમર પણ ગરમ કરી રાખવું અને જે પ્લેટ છે તેને પણ તેલથી ગ્રીસ કરી રાખવી ઈનો અને બેકિંગ સોડા નાખતા સમયે, જેથી આપણે તરત જ બાફવા માટે મૂકી શકીએ. વીસ મિનિટ પછી હવે આપણે ખોલીએ અને હવે આપણે ચેક કરીએ આ ઢોકળું ચડી ગયું છે કે નહીં. જુઓ, એકદમ સરસ કૂક થઈ ગયું છે અને ચપ્પુ પણ ક્લીન નીકળી રહી છે. હવે આ ઢોકળાને આપણે સાઈડમાં ઠંડુ થવા રાખી દઈશું. સેવ ખમણી માટેનું તૈયાર કરેલું ઢોકળું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ડીમોલ્ડ કરી લઈએ. આ રીતે કિનારેથી છૂટું કરી દઈએ અને હવે આપણે આ રીતે
આ રીતે આપણે લઈ લઈએ થાળીમાં અને હવે તેમાંથી આપણે આટલો ટુકડો કાઢી લઈએ ચટણી માટે અને બાકીના ઢોકળાને આપણે આ ગ્રેટરની મદદથી આપણે જાડા ભાગથી ખમણી લઈએ. આ રીતે આખા ઢોકળાને આપણે ખમણી લેવાનું છે, પણ યાદ રાખવાનું ઠંડુ કરવાનું છે. ઠંડુ થઈ જાય પછી જ આ બધી પ્રોસિજર કરવાની છે. સેવ ખમણી બનાવવા માટેનું એકદમ છૂટું છૂટું ટેસ્ટી ટેસ્ટી ચટપટું ખમણ તૈયાર થઈ ગયું છે. સેવ ખમણી સાથે ખાવા માટેની આપણે એક સ્પેશિયલ ચટણી કરીએ અને આ ચટણી સેવ ખમણીની સાથે મળતી હોય છે, એટલે એવી જ આપણે ચટણી બનાવીશું. સૌ પહેલાં આપણે એડ કરીએ બે ટુકડા લીલા મરચાં, કોથમરી, એક ચમચી જીરું, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી ખાંડ, લીંબુનો રસ અને જે ઢોકળું રાખેલું હતું તેને આપણે એડ કરી દઈએ અને હવે આપણે પીસી લઈએ. સેવ ખમણી સાથે ખાવાની સ્પેશિયલ ચટણી તૈયાર થઈ ગઈ છે. સેવ ખમણી માટેનું ખમણ તૈયાર થઈ ગયા પછી અને ચટણી તૈયાર થઈ ગયા પછી હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે એક પેનમાં મેં એક ચમચો તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ ઉમેરીએ. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને એક બારીક સમારેલું મરચું, સાથે મીઠા લીમડાના આઠથી દસ પાન. ગેસને અહીં આપણે સ્લો જ રાખીએ એટલે વઘાર ઉડે નહીં છાંટા એકબીજામાં.
વઘારની સરસ ફ્લેવર આવી જાય એટલે આપણે ઉમેરી દઈએ પાણી. પાણી હું અડધી નાની વાટકી જ ઉમેરું છું, એટલે કે ચાર ટેબલ સ્પૂન, વધારે પાણી ઉમેરવાનું નથી. અને પાણી ઉકળે ત્યાં સુધી આપણે બીજા બે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી દઈએ. વઘારના ભાગનું મીઠું અને એક ચમચી ખાંડ. બધું હલાવીને આપણે મિક્સ કરીએ. વઘાર સારી રીતે ઉકળી ગયો છે. હવે આપણે આ ખમણ એડ કરી દઈએ. ખમણ એડ કર્યા પછી હવે આપણે મિક્સ કરી લઈએ. પાણી વધારે એટલે નથી નાખવાનું વઘારમાં. જો વધારે પાણી નાખશું ને તો જે સેવ ખમણી આપણી જે ખમણી છે ને એ છૂટી નહીં થાય, પણ એકદમ ઢીલી અને પોચી અને બધું એકઠું થઈ જશે ખમણ. એટલે પાણી માપમાં જ નાખવાનું. ગેસને અહીં આપણે મીડિયમ કરીએ અને હવે એડ કરી દઈએ કોથમરી. કોથમરી એડ કર્યા પછી ફરીથી મિક્સ કરી લઈએ. તૈયાર થઈ ગઈ છે ટેસ્ટી ચટપટી ખાટી મીઠી khamani. અને હવે આપણે તેને એસેમ્બલ કરીશું. અહીં લઈશું આપણે એક પ્લેટ. પ્લેટમાં આપણે સેવ ખમણી ઉમેરતા જઈએ. ખમણીને પ્લેટમાં ગોઠવી લીધા પછી હવે આપણે સેવ એડ કરીશું. સેવ ખમણી છે એટલે સેવામાં સારી જોશે, સારી માત્રામાં, અને નાયલોન સેવ લેવાની ઝીણી, એકદમ સરસ. બહુ સરસ લાગે છે આ રેસીપી. જો તમે ક્યારે ટ્રાય ન કરી હોય ને આ રીતે તો ચોક્કસ કરજો, નાના મોટા સૌને પસંદ આવશે. સેવ ઉમેર્યા પછી હવે આપણે એડ કરીએ દાડમના દાણા.
અને ત્યાર પછી કોપરાનું છીણ. કોપરાના છીણથી બહુ સરસ લાગે છે આ. ને છેલ્લે કોથમરી. ને ત્યાર પછી આપણે તૈયાર કરેલી ચટણી મૂકી દઈએ. નાના મોટા સૌ ખાઈ શકે તેવી ટેસ્ટી, ચટપટી અને હેલ્ધી સેવ ખમણી અને તેની સાથેની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. સેવ ખમણી અને તેની સાથેની ચટણીનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને ચોક્કસ જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.